નમસ્કાર, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. વડોદરા શહેરમાં સૂફી કવ્વાલી અને ગઝલ ગાયક રઈસ અનીસ સાબરીનો સફળ કાર્યક્રમ યોજવામાં આવ્યો. વડોદરા શહેરના સર સયાજીરાવ ગાયકવાડ નગર ગૃહમાં યોજાયેલ સૂફી કવ્વાલી અને ગઝલના ભવ્ય પ્રોગ્રામમાં યુપીના ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ જનાબ રઈસ અનીસ સાબરી એ શહેરના મહેમાન બની સતત 3 કલાકથી વધુ સમય કલા રસિકોને પોતાની આગવી છટાની સૂફી કવ્વાલી અને ગઝલો રજૂ કરીને પ્રેક્ષકોને જકડી રાખ્યા હતા. વડોદરા શહેરમાં ઘણા લાંબા સમય પછી માનસી આર્ટના વ્રજેશ પ્રસારી અને ઇન્ટરનેશનલ સાઉન્ડ એન્જિનિયર નઝીર લાલુ મલેક, નઝીર સાઉન્ડ દ્વારા ખૂબ જ સુંદર અને સફળ કવ્વાલી અને ગઝલનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વડોદરા ઉપરાંત સુરત, અમદાવાદ, ગોધરા, રાજકોટ, હિંમતનગર જેવા વિવિધ શહેરોથી અનેક લોકોએ હાજરી આપી હતી અને ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ જનાબ રઈસ અનીસ સાબરીએ પણ વડોદરા શહેરના અને કલાનગરીના કલા રસિકોના ભરપૂર વખાણ કર્યા હતા અને ખૂબ જ વહેલા વડોદરા શહેરમાં કાર્યક્રમમાં હાજરી આપવા આવવાની ઈચ્છા પણ તેઓએ વ્યક્ત કરી હતી. માનસી આર્ટના વ્રજેશ પ્રસારીએ પણ પ્રેક્ષકોના ખૂબ જ સારા રિસ્પોન્સ માટે તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
टूटा हुआ तारा मुझे कह नहीं सकता, फिरता हूँ मारा मारा मुझे कह नहीं सकता तुमने।
मैं हमेशा गुजरात और बड़ौदा आता रहता हूँ। मुझे बड़ा अच्छा लगता है यहाँ की अवाम में और इस तरीके का प्रोग्राम हमारा पहली बार हुआ है और मुझे यकीन नहीं था कि इतना ज़बरदस्त रिस्पांस मिलेगा। बहुत ज़बरदस्त गोधरा से, अहमदाबाद से, सूरत से और मुख्तलिफ़ शहरों से यहाँ पे, हिम्मतनगर से यहाँ पे ऑडियंस पहुँची है और ऑडिटोरियम को फुल किया है। तो बहुत बहुत नज़ीर मलिक की बड़ी मेहनत है और मैं यहाँ की आवाम का शुक्रगुज़ार हूँ। यकीनन मैं कला नगरी और कलाकारों को यहाँ पे प्यार मिलता है, तो बहुत बहुत शुक्रगुज़ार हूँ अवाम बड़ौदा का, यहाँ की आवाम का बहुत बहुत शुक्रिया।
और दोबारा कितनी जल्दी आना चाहोगे आप?
मैं जल्दी आना चाहूँगा। यहाँ का इतना क्रेज़ देखा, मैं इंशाल्लाह जल्दी हाजिर हूँ।
કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો અને વડોદરાવાસીઓએ ફરી એક વખત રઈસ સાહેબને ખૂબ પ્રેમ આપ્યો. જબરજસ્ત કાર્યક્રમ થયો અને આ રીતના કવાલીના કાર્યક્રમ ઘણા વર્ષો પછી સયાજીનગર ગૃહમાં ઓર્ગેનાઇઝ કર્યો. મારી ઈચ્છા છે કે દર 2 મહિને, 3 મહિને આવો એક કાર્યક્રમ થતો રહે. બસ કોર્પોરેશનવાળા આ હોલને સારી રીતે સંભાળીને એક એસી વેસી થોડુંક સારું રાખે તો આવા કાર્યક્રમનું રોજે રોજ આયોજન કરીએ એવી અમારી ઈચ્છા છે.
આપનો પરિચય?
મારું નામ રજેશ પસારી, માનસી આર્ટ્સ.